નમસ્તે બાળકો, આ છે આપણી ભાગ 2ની બાલવાટિકાની ચોપડી, જેમાં આપણે જાન્યુઆરીથી એપ્રિલ સુધી ભણવાનું છે. જેના પહેલા પેજ ઉપર બાળકની સામાન્ય માહિતી છે. ત્યારબાદ પહેલી છે વર્કશીટ 116, જેમાં સુટેવના ચિત્ર સામે રંગ પૂરવાનો છે. તો નહાવું, બ્રશ કરવું, કચરાપેટીનો ઉપયોગ કરવો, સફાઈ કરવી. આ વર્કશીટમાં બધા સુટેવના ચિત્રો છે, એટલે આપણે બધામાં રંગ પૂરવાનો છે. રૂમાલનો ઉપયોગ કરવો. સામેના ચિત્રમાં ચિત્રની ચર્ચા કરવાની છે અને સ્વચ્છતાની સમજ મેળવવાની છે. આમાં બેમાંથી સારું શું તેમાં રંગ પૂરીશું. તો કે નળવાળા માટલાનો ઉપયોગ કરવો સારો, ઢાંકણાવાળી કચરાપેટીનો ઉપયોગ કરવો સારો અને આપણે પાણીનો નળ બંધ કરવો. સામે વર્કશીટ 121 છે, જેમાં આકારો પેન્સિલથી જોડવાના છે અને તેમાં તમને જે ગમે એ રંગ પૂરવાના છે. જેમાં આપણને લંબચોરસ, ત્રિકોણ અને વર્તુળ આપેલા છે. તેને મસ્ત મજાના પેન્સિલથી જોડવાના છે અને ત્યારબાદ એમાં તમને જે ગમે એ રંગ પૂરવાના છે. પછીના પેજ ઉપર છે મોટાથી નાનાની સમજ આપતા વર્તુળ, જે આપણે બનાવવાના છે. સૌથી મોટું વર્તુળ છે, એનાથી નાનું છે, એનાથી નાનું વર્તુળ, એનાથી નાનું વર્તુળ, એનાથી નાનું વર્તુળ, એનાથી અને સૌથી નાનું વર્તુળ. આ રીતે આપણે બે વાર વર્તુળ બનાવવાના છે, મોટાથી નાના તરફ જતા હોય એ રીતે, અને તેમાં રંગ પૂરવાનો છે. સામે જે વર્કશીટ છે તેમાં સ્વચ્છતાને લગતા કે સફાઈના જે સાધનો છે એના ચિત્ર દોરીને એમાં રંગ પૂરવાનો છે. જેમાં કચરાપેટી, ટૂથબ્રશ, સાવરણો અને સુપડી. એમાંથી તમને જે ગમે તેનું ગમે એક ચિત્ર પણ તમે દોરી શકો છો. એક ચિત્ર દોરવાનું અને તેમાં તમારે રંગ પૂરવાનો છે. જેમાં મેં અહીં ચારે ચાર ચિત્ર દોરેલા છે. તમને જે ચિત્ર ગમે એ તમારે દોરવાનું છે અને અંદર રંગ પૂરવાના છે.
ત્યાર પછીની વર્કશીટ છે, જેમાં આપણે માણસના પગ, ગાયના પગ, હાથીનો પગ અને બિલાડીનો પગ છે, જેમાં પગ શબ્દ ફરતે ગોળ કરવાનું છે. સામે જે સાધન આપેલા છે તેનો ઉપયોગ ક્યાં થાય? તો કે બ્રશનો ઉપયોગ દાંત સાફ કરવા, ઉલિયાનો ઉપયોગ જીભ સાફ કરવા, સાવરણીનો ઉપયોગ ઘર સાફ કરવા, કચરાપેટીનો ઉપયોગ કચરો ભરવા અને કાંસકાનો ઉપયોગ માથું ઓળવા થાય, એટલે કે વાળ ઓળવા થાય. ત્યાર પછી પતંગનું ચિત્ર આપેલું છે, તેમાં રંગ પૂરવાનો છે. સામે બધી સુટેવો છે, તેમાં રંગ પૂરવાનો છે. સુટેવમાં રંગ પૂરવાનું કીધું, પણ બધી સુટેવ જ છે. તો કે હાથ ધોવા, લખવું અને ભણવું, રમત રમવી, ફૂલ છોડને પાણી પાવું, બ્રશ કરવું, વડીલોને મદદ કરવી, નિયમિત શાળાએ જવું, પૌષ્ટિક ખોરાક ખાવો, રમત રમવી, પ્રાર્થના કરવી, વહેલા ઉઠવું અને કચરાપેટીનો ઉપયોગ કરવો. આપણે બધામાં રંગ ભરી દઈશું. ત્યારબાદ છે આપણો રાષ્ટ્રધ્વજ, જેમાં આપણે કલર પૂરવાનો છે. સામેની વર્કશીટમાં જે ચાંદાનું ચિત્ર આપેલું છે, તારાનું ચિત્ર આપેલું છે અને વાદળનું ચિત્ર આપેલું છે. તો કે ચાંદો, તારો અને વાદળ, જેની સમજ મેળવવાની છે. ત્યારબાદ સફાઈના જે અધૂરા સાધનો આપેલા છે તે આપણે પૂરા કરવાના છે. સામેની વર્કશીટમાં રમતના ચિત્ર આપેલા છે. તો કે જે રમતમાં પગનો ઉપયોગ થતો હોય તેમાં ચોરસ દોરવાનું છે, હાથનો ઉપયોગ થતો હોય તેમાં ત્રિકોણ દોરવાનું છે અને હાથ અને પગ બંનેનો ઉપયોગ થતો હોય એમાં આપણે ગોળ દોરવાનું છે. તો એ પ્રમાણે પહેલાં આપણે જોઈએ, 6 રમતો આપેલી છે, જેમાં ફૂટબોલ અને લંગડીમાં આપણે પગનો ઉપયોગ થશે, એટલે તેમાં આપણે ચોરસ દોર્યું. ત્યારબાદ છે ચેસ અને કેરમ. કેરમ અને ચેસમાં આપણે હાથનો ઉપયોગ થાય એટલે ત્રિકોણ. ક્રિકેટ અને હોકી, હાથ અને પગ બંનેનો ઉપયોગ થાય એટલે ગોળ દોર્યું. ત્યારબાદ જે આ ચિત્રો છે સલામતીના છે, રમતના છે, એની ચર્ચા અને અહીંયા ફૂગથી ચિત્ર બનાવવાનું છે, એટલે વોટર કલરથી. ત્યારબાદ ગણો અને લખો. તો જે આપેલું છે તે ગણવાનું, 5 અને અહીંયા 1, 5 ને 1 6. તો સામે આપણે 6 સાચું બનાવીશું અને નીચે લખશું 6 ગડે 6. પછી ત્રિકોણ 2, તો 2, 1 2 3 4 5 6, તો 6, તો 2 ને 6 8, તો આપણે 1 2 3 4 5 6 7, 8. તો આપણે 8 કરીશું. 3, 1, 2, 3, 4, 5, 6, તો 6. તો આપણે 6 6 ને 3 9, તો આપણે 9 બનાવીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને લખીશું નીચે 9. ઉપર ત્રિકોણમાં 8 લખવાના છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, તો 9. 1 તો 1, તો 9 ને 1 10, તો ત્યાં આપણે 10 બનાવીશું. એવું જ સામેની વર્કશીટમાં છે, વસ્તુ ગણવાની છે અને તે પ્રમાણે સંખ્યા લખવાની છે. તો પહેલાં 5ના 5 તો આપેલા જ છે, તો આપણે 1, 2, 3, 4, તો ચોગડે 4. 1, 2, 3, 4, 5, 6, 7, 8, તો આઠડે 8. 1, 2, 3, 4, 5, 6, તો છ ગડે 6. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, તો 9. 1, 2, 3, તો ગડે 3. 1, તો એક ગડે 1. 1, 2, 3, 4, 5, 6, 7, તો સાતડે 7. 1, 2, તો બગડે 2. 1, 2, તો 2 આપેલા. 1, 2, 3, 4, 5, 6, તો છ ગડે 6. 1 તો 1. 1, 2, 3, 4, 5, તો પાછળે 5. 1, 2, 3, 4, 5, 6, 7, તો સાતડે 7. 1, 2, 3, 4, ચોગડે 4. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, તો નવડે 9. 1, 2, 3, તો ત્રગડે 3. 1, 2, 3, 4, 5, 6, 7, 8, તો આઠડે 8. આગળ કર્યું એવું જ આ વર્કશીટમાં કરવાનું. 1, 2, તો બગડે 2. 1, 2, 3, 4, 5, 6, તો છ ગડે 6. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8, 2 ને 6 8. 1, 2, 3, 4, તો ચોગડે 4. 1, 2, 3, 4, 5, પાંચડે 5. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 4 ને 5 9. 1, 2, 3, તો ત્રગડે 3. 1, તો એક ગડે 1. 1, 2, 3, 4, તો ચોગડે 4. 3 ને 1 4. ગમતું ચિત્ર દોરી તેમાં રંગ પૂરવાનો છે. આ બે ચિત્રમાં આપણને અલગ પડતી બાબતોમાં ગોળ કરવાનો છે. તો 1 પંખી, 2 પાછળ ઘાસ, 3 અને નીચે પથ્થર 4, જે નીચેના ચિત્રમાં નથી, માત્ર ઉપરના ચિત્રમાં જ છે, તો એમાં ગોળ કરવાનું છે.
વોટર કલર લઈ તેનું ટીપું પાડી અને ફૂંક મારીને ચિત્ર બનાવવાના છે. ત્યારબાદ ટપકા જોડવાના છે, ચિત્ર બનાવવાના છે. સામે જેવું આપેલું છે એવું ચિત્ર બનાવવાનું છે. ત્યારબાદ 1, 1, 2 અને 5માં જે રીતે રંગ આપ્યા એ પ્રમાણે એકમાં લાલ તો લાલ રંગ, બીજામાં બગડે બેમાં લીલો, પાંચડે પાંચમાં પીળો અને એકડે મીંડે દસમાં વાદળી રંગ. જે રંગો આપેલા છે એ પ્રમાણે આપણે એકમાં લાલ રંગ પૂર્યો, બેમાં લીલો રંગ પૂર્યો, પાંચમાં પીળો રંગ પૂર્યો અને 10માં વાદળી રંગ પૂર્યો. સામે જે ચિત્ર આપેલું છે તેની ચર્ચા કરવાની છે. ત્યારબાદ જે ચલણી સિક્કા આપેલા છે તેમાં સરખા સિક્કા આપણે જોડવાના છે. એક તો એક, 2 રૂપિયાનો સિક્કો 2 રૂપિયાનો સિક્કો, 5 રૂપિયાનો સિક્કો 5 રૂપિયાનો, 10 રૂપિયાનો સિક્કો 10 રૂપિયાનો. સામે એવું જ છે. 10 રૂપિયાની નોટ તો 10 રૂપિયાની નોટ, 20ની નોટને 20 સાથે, 5ની નોટને 5 સાથે અને 50ની નોટને 50 સાથે જોડવાની છે. મનપસંદ ચિત્ર દોરીને તેમાં રંગ પૂરવાનો છે. સામે નોટની સમજશે તો પહેલાં છે 1 રૂપિયાની નોટ, પછી છે 5 રૂપિયાની not, 10 રૂપિયાની not, 20 રૂપિયાની not, 50 રૂપિયાની નોટ અને 100 રૂપિયાની નોટ. લાંબા ચિત્રમાં લાલ રંગ અને ટૂંકા ચિત્રમાં આપણે વાદળી રંગ પૂરવાનો છે. પેલો અથડો લાંબો, બેટમાં પાછળનું બેટ લાંબુ અને ગાજરમાં પેલું ગાજર લાંબુ, તો એ પ્રમાણે લાંબામાં આપણે લાલ રંગ પૂરીશું અને ટૂંકામાં વાદળી રંગ. સામે સૌથી જે લાંબુ છે તેમાં પીળો રંગ અને સૌથી ટૂંકામાં લીલો રંગ. તો સૌથી લાંબો નટબોલ, સૌથી લાંબો છોડ, પછી સૌથી લાંબો એફિલ ટાવર, સૌથી લાંબી પેન અને સૌથી લાંબી પેન્સિલ. એમાં આપણે પીળો રંગ પૂર્યો. હવે લેવાનો છે લીલો રંગ. સૌથી ટૂંકો નટબોલ, સૌથી ટૂંકો છોડ, સૌથી ટૂંકો એફિલ ટાવર, સૌથી ટૂંકી પેન અને સૌથી ટૂંકી પેન્સિલ. એ પ્રમાણે રંગ પૂરવાનો છે. ત્યાર પછી સૌથી લાંબી વસ્તુમાં સાચું અને સૌથી ટૂંકી વસ્તુમાં ગોળ. તો લાંબી નિશાનીમાં સાચું, ટૂંકામાં ગોળ. લાંબી બેન્ચીસમાં સાચું, ટૂંકીમાં ગોળ. લાંબી લાકડીમાં સાચું, ટૂંકીમાં ગોળ. લાંબા દરવાજામાં સાચું અને ટૂંકામાં ગોળ. લાંબા ફુગ્ગામાં સાચું અને ટૂંકા ફુગ્ગામાં ગોળ. સામે જે વ્યવસાયકારોના સાધનો જે આપેલા છે તે અધૂરા છે, એ આપણે પૂરા કરવાના છે.
ત્યારબાદ મીઠાઈની દુકાનનું જે ચિત્ર છે તેની આપણે ચર્ચા કરવાની છે અને સામે જે દિનચર્યાના ચિત્રો છે તેની ચર્ચા કરવાની છે. કઈ ક્રિયા ક્યારે થાય, કઈ ક્રિયા તમે મમ્મીને મદદ કરો છો, નાના બાળકોને મદદ કરો છો, તેની ચર્ચા કરવાની છે. ત્યારબાદ વ્યવસાયકારોના સાધનો છે, એમાં રંગ પૂરવાનો છે. દિનચર્યાને નંબર આપવાનો, તો કે બ્રશ કરવું, 2 નંબરમાં નાહવું, 3 નંબરમાં જમવું, 4 નંબરમાં લખવું ભણવું, 5 નંબરમાં રમવા જવું, 6 રમત અને 7માં સૂઈ જવાનું. હલકા પ્રાણીઓ અને હાથી અને બકરીમાંથી બકરી હલકી, ઘોડો અને કૂતરામાંથી કૂતરો હલકો, ગાય અને સસલામાંથી સસલું હલકું અને માછલી અને મગરમાંથી માછલી હલકી. તો તમને જે હલકું કીધું છે તેમાં રંગ પૂરવાનો છે. હલકા પ્રાણીમાં આપણે રંગ પૂર્યો, એવું તો સામે ભારે શાકભાજીમાં રંગ પૂરવાનો છે. કદ્દુ અને ટમાટરમાં કદ્દુ ભારે, દૂધી અને ભીંડામાં દૂધી ભારે, નીચે મૂળો અને મરચાંમાં મૂળો ભારે, રીંગણ અને વટાણામાં રીંગણ ભારે. તો ભારેમાં રંગ પૂરવાનો છે. જે ભારે શાકભાજી છે એમાં આપણે રંગ પૂર્યો. ત્યાર પછી છે હલકી વસ્તુમાં રંગ પૂરવાનો, તો કે બોટલ અને ગ્લાસમાં બોટલ હલકી, મોજા અને હાથ રૂમાલમાં હાથ રૂમાલ હલકો, પેન્સિલ અને નોટબુકમાં પેન્સિલ હલકી, બંગડી અને વીંટીમાંથી વીંટી હલકી. તો હલકી વસ્તુમાં આપણે રંગ પૂરવાનો છે. સામે જે ચિત્ર આપેલું છે તેમાં આપણે ચર્ચા કરવાની છે. મેળાનું ચિત્ર છે. ત્યારબાદ વ્યવસાયકારોને તેમના યોજારો સાથે જોડવાના છે. તો કે ડૉક્ટર, ડૉક્ટર પાસે શું હોય? સ્ટેથોસ્કોપ. શિક્ષક પાસે પુસ્તક, ખેડૂત પાસે દાતરડું, પછી લુહાર પાસે હથોડી અને દરજી પાસે કાતર. એવી રીતે જોડવાનું છે. વ્યવસાયકારનું ચિત્ર ચોંટાડવાનું છે, એટલે કોઈ પણ વ્યવસાયકાર. વસ્તુ સુધી પહોંચો તો રસ્તો ગોતીને પહોંચવાનું. સામે જે ચિત્ર આપેલા છે એને નામ સાથે જોડવાના છે. તો કે મરચું તો મરચાં સાથે જોડ્યું, પોપટને પોપટ સાથે, જલેબીને જલેબી સાથે. ત્યારબાદ મરચું શબ્દ પર ગોળ કરો. તો પહેલાંમાં મરચું, પછી મરચું, મરચું અને મરચું, આ રીતે. પછી આ જોડકણું છે એ વાંચ્યું આપણે, એમાં ચણા શબ્દ, ગોળ શબ્દ અને ઘોડા શબ્દની સમજ મેળવવાની છે.
ત્યારબાદ ચણા છે તો ચણા સાથે જોડવાના છે. ચણાને ચણા સાથે, ગોળને ગોળ સાથે અને ઘોડાને ઘોડા સાથે. સેમ સામેના બાજુમાં શબ્દને ચિત્ર સાથે જોડવાના છે. ચણા, પછી છે ગોળ અને પછી છે ઘોડો. ગોળ શબ્દ પર ગોળ કરવાનું છે તો ગોળ, બીજી લાઈનમાં ગોળ, ત્રીજી લાઈનમાં ગોળ અને ચોથી લાઈનમાં ગોળ. શબ્દ જોઈ, ચિત્ર જોઈ નામ લખો. તો પેલામાં ઘોડો છે તો ઘોડો લખીશું, ચણા તો ચણા અને ત્રીજું છે ગોળ તો ત્યાં આપણે લખીશું ગોળ. ત્યારબાદ ઝાડ શબ્દની સમજ મેળવવાની. તો કેરીનું ઝાડ, ચીકુનું ઝાડ, જાંબુનું ઝાડ અને લીમડાનું ઝાડ. ઝાડ શબ્દ ગોળ કરવાનો છે. સામે જે રેખાચિત્ર આપેલું છે કબૂતર દોરવા માટે આવું ચિત્ર જોઈએ, ચોપડીની ધજા માટે ત્રિકોણ, પછી રૂપિયા માટે ગોળ, લંબચોરસ અને આવું લંબચોરસ એમ જોડવાનું છે. ત્યારબાદ ઝાડ શબ્દ ઉપર ગોળ કરો. ઝાડ, ઝબલાના ઝની સમજ મેળવવાની છે, એના પર ગોળ કરવાનું છે. સામે ઝાડ શબ્દ લખવાનું છે. તો કે કેરીનું ઝાડ, ચીકુનું ઝાડ, જાંબુનું ઝાડ અને લીમડાનું ઝાડ. ત્યારબાદ કેરી શબ્દ પર ગોળ કરવાનો છે. કેરી, કેરી, કેરી અને કેરી. સામે જે મૂળાક્ષરો છે તે ગોતીને એના પર ગોળ કરવાનું છે. ગણપતિનો ગ તો ગ પર ગોળ કરીશું, મરચાંનો મ તો મ, નગારાનો ન અને જમરૂખનો જ.